રાજકોટ મહાનગરપાલિકાના ફૂડ શાખા વિભાગે દરોડાની કાર્યવાહી હાથ ધરી છે. ફરારી ચેવડો, ખારી બુંદી, જીરા ખારી બનાવનારને ત્યાં આ દરોડા પાડવામાં આવ્યા. નાનખટાઈ, ટોસ, વેફર બનાવનારને ત્યાં પણ તપાસ કરવામાં આવી છે. બિસ્ટિક બિસ્કિટની સાથોસાથ પેસ્ટ્રીના નમૂના લઈ તપાસ માટે પણ મોકલી દેવાયા છે. વીસ ખાદ્ય પદાર્થોના નમૂના લઈ તપાસ માટે મોકલી દેવાયા છે. રાજકોટ મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ હાલ તો એક્શનમાં આવ્યું છે અને આરોગ્ય વિભાગની ટીમે આજે વીસ જેટલા ખાદ્ય પદાર્થોના નમૂના પણ લીધા છે અને જેને ટેસ્ટિંગ માટે મોકલી આપ્યા છે. સ્પેશિયલ ડ્રાઈવ અંતર્ગત આ કાર્યવાહી કરવામાં આવી હતી. અલગ અલગ જગ્યાઓ પર આ દરોડા પાડવામાં આવ્યા, જ્યાંથી વીસ ખાદ્ય પદાર્થોના નમૂના લેવામાં આવ્યા છે અને તપાસ માટે મોકલી આપવામાં આવ્યા છે. ફરારી ચેવડોની સાથે બિસ્કિટ, પેસ્ટ્રીના પણ નમૂના લેવામાં આવ્યા છે. ચીઝ, બટર, દાબેલી આ તમામ વસ્તુઓના નમૂના લઈ અને તપાસ અર્થે મોકલી આપવામાં આવ્યા છે.